વડોદરા વોર્ડ નંબર બે ના ભાજપ કોર્પોરેટરને ધમકી મળી છે. મહાવીરસિંહ રાજપુરોહિતના ભાઈને ધમકી મળી. કોર્પોરેટરના ભાઈને જાનથી મારી નાખવાની ધમકી. ખંડણીખોરે ફોન પર ધમકી આપી છે. એક કરોડની ખંડણી માંગી, પૈસા કા ઇંતજામ કરી વરના ઘર સે અર્થિયા ઉઠેગી તેવું ખંડણીખોરે કહ્યું છે.
બાર તારીખે ફોન આવ્યો હતો, પૈસાની માંગણી કરી છે, પૈસા ના આપો તો કામ તમામ કરી દેશું.
હમ
અને પછી ટેક્સ્ટ મેસેજ આવ્યો હતો બાર તારીખે,
હમ શું હતું? શું ધમકી આપી તમને?
જે પૈસા આપો કે ભાઈ આટલા રૂપિયાની એક કરોડ રૂપિયાનું આપો એટલે બાકી તો કામ તમામ કરી દઈશું.
હમ
બાર તારીખે.
તમારા દીકરાને પણ ધમકી આપી?
હા, પછી દીકરાનું આવ્યું કે ભાઈ તમે નહીં માન્ય રાખો તો કામ તમામ કરી દઈશું.
હમ કોના પર શંકા જઈ રહી છે?
કોઈ શંકા જેવું તો હવે કંઈ છે નહીં. હવે તો એ તો crime બ્રાન્ચનું સાહેબનું કામ છે, જે શંકા હોય શોધશે એ લોકો. તો crime બ્રાન્ચ આપણી પાવરફુલ છે એટલે ઓટોમેટિક શોધશે. તો.
એ વિગતવાર હમણાં ભાઈએ આપને બતાવી જ છે. બાર જૂને અને ચૌદ જૂને એવા બે ટાઈમે અલગ અલગ ફોનો આવેલા, જેની અંદર એકદમ નફટાઈ ભરી કે ભાઈ તમે એક કરોડ રૂપે દે દીજીએ, નહીં તો જાન કા જોખમ હૈ, આપકે બેટે કો જાન કા જોખમ હૈ, એસા વિષય થા. તો પછી એ જે કંઈ છે ડિપાર્ટમેન્ટમાં.